ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યાનો રોડ શો આજરોજ વડોદરામાં યોજવામાં આવ્યો હતો, જે રોડ શો દરમિયાન છે તે ઘટના બનવા પામી હતી, જેમાં રેલિંગ તૂટતા યુવતી ઈજાગ્રસ્ત થવા પામી હતી. નવલખી સોલાર પેનલ નીચે પબ્લિકના ધસારામાં રેલિંગ તૂટી જવા પામી હતી. રેલિંગ પરના ઊભા રહેલ તમામ લોકો રેલિંગ સાથે યુવતી પર પડ્યા હતા. રેલિંગ તૂટતા યુવતીને પગમાં અને કમરમાં ઈજાઓ પહોંચી હતી. 108 મારફતે યુવતીને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો વડોદરા ખાતે હાર્દિક પંડ્યા જે ક્રિકેટર છે ભારતીય ટીમનો, તેનો રોડ શો આજરોજ યોજવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉમટ્યા હતા. જે સમગ્ર ઘટના અકોટા પાસે આવેલ સોલાર પેનલ પાસે જે બ્રિજ છે ત્યાં આ ઘટના બનવા પામી હતી ને જેમાં રેલિંગ તૂટતાની સાથે જ યુવતી ઇજાગ્રસ્ત થવા પામી હતી.